નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે મહિનાના પહેલા જ દિવસે મોંઘવારીનો માર શરૂ. એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં 18.50 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આ વધારો માત્ર કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં કરવામાં આવ્યો છે. ઘરેલું ગેસ સિલિન્ડરના ગ્રાહકો માટે રાહત છે. 14 કિલોના એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં આ વધારો દેશભરમાં કરવામાં આવ્યો છે. એગ્રીસ્ટેક ફાર્મ રજિસ્ટ્રેશન પોર્ટલ પર નોંધણી ફરી શરૂ. ખેડૂતો માટેની એક મહત્વપૂર્ણ પહેલના ભાગરૂપે ગુજરાતમાં એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ ખેડૂત ખાતેદારના લેન્ડ રેકર્ડને યુનિક આઈડી સાથે લિંક કરવા માટે ગત 15મી ઓક્ટોબરથી ફાર્મ રજિસ્ટ્રી શરૂ કરવામાં આવી હતી. એગ્રીસ્ટેક ફાર્મ રજિસ્ટ્રી પોર્ટલ પર ટેકનિકલ ખામી સર્જાતા આ પોર્ટલ પર નોંધણી બંધ હતી, ત્યારે હવે આ ખામી દૂર થતાં હવે નોંધણી પ્રક્રિયા ફરી શરૂ કરવામાં આવી છે. અત્યાર સુધીમાં ગુજરાતમાં 11.57 લાખથી વધુ ખેડૂતોએ ફાર્મ રજિસ્ટ્રી કરી છે. પરિણામે ગુજરાત સમગ્ર દેશમાં ફાર્મ રજિસ્ટ્રીમાં પ્રથમ ક્રમે છે. સોના ચાંદીના ભાવમાં ઘટાડો. આ સપ્તાહે સોના ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. આઈબીજેએ મુજબ ગયા શનિવારે એટલે કે 22 નવેમ્બરે સોનું 77,787 પર હતું, જે હવે 30 નવેમ્બર પછી ઘટીને 76,440 પ્રતિ 10 ગ્રામ થયું છે. આ સપ્તાહે તેની કિંમતમાં 1,047નો ઘટાડો થયો છે. ગયા શનિવારે ચાંદીના ભાવ 90,850 હતા, જે 89,383 પ્રતિ કિલોએ આ સપ્તાહે તેની કિંમતમાં 1,467નો ઘટાડો થયો છે. 23 ઓક્ટોબરે ચાંદીને 99,151 અને 30 ઓક્ટોબર સોનાને 79,881 ઓલ ટાઈમ હાઈ ગયા હતા. રાજ્યમાં આ તારીખથી થશે માવઠું. ડિસેમ્બર મહિનાની શરૂઆત સાથે રાજ્યના હવામાનમાં કેવા કેવા ફેરફારો આવશે તે અંગે પરેશ ગોસ્વામીની આગાહી. ડિસેમ્બર મહિનાની 3થી 9 તારીખ દરમિયાન રાજ્યમાં માવઠાની શક્યતા. દક્ષિણ ભારતમાં ઈશાનનું ચોમાસું ચાલુ છે અને ત્યાં સાયક્લોન જેવી પરિસ્થિતિ પણ જોવા મળી છે. ઉત્તર ભારતના પહાડી પ્રદેશો પરથી back to back west disturbance પસાર થવાના ચાલુ થઈ ગયા છે. આ બંને પરિબળોને કારણે એક નવી સ્થિતિ બની શકે છે.
એસબીઆઈના 48 ક્રેડિટ કાર્ડ્સ સાથે જોડાયેલા ડિજિટલ ગેમિંગ વ્યવહારો પર રિવોર્ડ પોઈન્ટ બંધ. ગેસ સિલિન્ડરની કિંમતો બદલાઈ. એર ફ્યુલમાં એટીએફના ભાવમાં પણ ફેરફાર જેવી લાઈફ ટિકિટના ભાવને અસર થશે. ટીઆરઆઈએ ની ટ્રેસેબિલિટી ફિશિંગ ફ્રોડને રોકવા માટે લાગુ કરવામાં આવી છે. આવી સ્થિતિમાં ઓટીપી સમયમાં ગ્રાહકો સુધી પહોંચી જશે. આ મહિને 17 દિવસ બેંકો રહેશે બંધ. પરીક્ષાના ફોર્મ ભરવાની તારીખ લંબાવાઈ. ધોરણ 10 અને 12 વિજ્ઞાન પ્રવાહ અને સાયન્સ પ્રવાહ આવેદનના પત્રો લેટ ફી સાથે ભરી શકશે. જેમાં વિજ્ઞાન પ્રવાહની અંતિમ તારીખ 6 ડિસેમ્બર બાદ 7 ડિસેમ્બરથી 22 ડિસેમ્બર સુધી, જ્યારે ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં પ્રથમ તબક્કામાં 10 ડિસેમ્બરથી 12 ડિસેમ્બર સુધી લેટ ફી 250, બીજા તબક્કામાં 13 ડિસેમ્બરથી 22 ડિસેમ્બર સુધી લેટ ફી 300 અને ત્રીજા તબક્કામાં 23થી 24 સુધીમાં 350 લેટ ફી સાથે ફોર્મ ભરવાનું શરૂ છે. ખેડૂતોને બાગાયત ખાતાની વિવિધ સહાય યોજનાનો લાભ લેવા માટે ફોર્મ શરૂ. 2024-25 માટે બાગાયતી ખાતાની વિવિધ સહાય યોજનાનો લાભ મેળવવા ખેડૂતો i khedut portal પર જણાવેલા ઘટકો માટે ઓનલાઈન અરજી કરી શકશે. જે મુજબ 1/12/2024થી 7/12/2024થી 7 દિવસ માટે અરજી કરાઈ શરૂ. અર્ધપાક મંડપ વેલાવાળા શાકભાજીના ભેળ મિશન મધમાખી કાર્યક્રમ કાચા મંડપ ટામેટા, મરચાં અને અન્ય શાકભાજીના ટ્રેડીઝ ટ્રેક્ટર્સ શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન ટ્રેક્ટર માઉન્ટ ઓપરેટર સ્પ્રે 35 બીપીએસથી વધુ ઇલેક્ટ્રોનિક સ્પ્રે પંપ સરગવાની ખેતીમાં સહાય ટ્રેક્ટર માઉન્ટ ઓપરેટર સ્પ્રે 20 બીપીએસથી ઓછા અન્ય યોજનાઓ પણ અરજી ચાલુ થઈ છે. અંબાલાલ પટેલની ઠંડી, માવઠું અને વાવાઝોડાની આગાહી. 4થી 8 ડિસેમ્બર વચ્ચે વાવાઝોડા થી અસરો બંગાળ ઉપસાગરમાં થતા બંગાળ ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા રહેશે. જો કે તેનો માર્ગ ઓમાન તરફ જશે તો શક્યતા છે. ગુજરાત બંગાળના ઉપસાગરની અસરને લીધે અને અરબ સાગરમાં લીધે દક્ષિણ મહારાષ્ટ્રના ભાગોમાં અને મુંબઈમાં વરસાદ થવાની શક્યતા છે. સાથે જ સુરત તેમજ વલસાડ જિલ્લામાં પણ પલટો આવશે, જેમાં વરસાદની શક્યતા પણ વર્તાઈ રહી છે. રાજ્યમાં લઘુત્તમ તાપમાનમાં ઘટાડો. રાજ્યમાં લઘુત્તમ તાપમાન 2થી 3 ડિગ્રી નીચું નોંધાયું છે. રાજકોટમાં 13 ડિગ્રી સાથે સૌથી વધુ શહેર બન્યું છે, ઠંડુ શહેર બન્યું છે. તો ગાંધીનગર અને મહેસાણામાં 14-14 ડિગ્રી તાપમાન નોંધાયું છે. કચ્છ અને અમરેલીમાં 14-14 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ડીસા અને પાલનપુરમાં 14-14 ડિગ્રી તાપમાન, વડોદરામાં 14.2, અમદાવાદમાં 15.1 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ઠંડા પવનની આ અસર દિવસના તાપમાન પર પડી રહી હતી. ફોગલ વાવાઝોડાથી તમિલનાડુ અને પોંડિચેરીમાં એલર્ટ. ફોગલ વાવાઝોડું શનિવારે ઉત્તર તમિલનાડુ અને પોંડિચેરીની નજીક દસ્તક દીધી છે. ભારતીય હવામાન વિભાગ મુજબ વાવાઝોડું આગામી 4 કલાકની અંદર તમિલનાડુ અને પોંડિચેરીના દરિયાકાંઠાને પાર કરશે. તેવામાં તમિલનાડુના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો છે. વાવાઝોડાની આવતી પહેલા જ ચેન્નાઈમાં ટ્રેન અને હવાઈ સેવાઓ બંધ કરાઈ છે અને લોકોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે.